નમસ્કાર. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વાલી દીકરી યોજના છે એ અમલી છે અને આ યોજના અંતર્ગત જે દીકરીનો જન્મ થાય છે 2019 પછી, એ દીકરીને 1,10,000ની સહાય છે એ આપવામાં આવે છે. અને ખાસ કરીને આ યોજનાનો હેતુ એ છે કે દીકરીના શિક્ષણમાં વધારો થાય, ડ્રોપ આઉટમાં ઘટાડો થાય, દીકરીના બાળ લગ્ન છે એ અટકે અને દીકરીનો જન્મદર છે એ વધે, એના માટેથી આ યોજના છે એ અમલી બનાવવામાં આવી છે. અને કચ્છ જિલ્લામાં પણ આ યોજના છે એ અમલી છે. અત્યાર સુધીમાં કચ્છ જિલ્લામાં 10,000થી ઉપર દીકરીઓને છે એ આ યોજનાનો લાભ આપવામાં આવેલો છે. અને જો ખાસ વાત કરું તો આપણા કચ્છ જિલ્લામાં જે પ્રમાણે દીકરીઓનો જન્મ થાય છે એ પ્રમાણે અરજીઓ જે છે એ આવતી નથી. તો આ યોજના છે એ ખાસ કરીને જો આ યોજનાનો લાભ કોને મળે તો એની જો વાત કરું તો દીકરીના જન્મની એક વર્ષની અંદર છે એ અરજી કરવાની હોય છે. અને અરજી કોણ કરી શકે તો કે જેમની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કરતાં ઓછી હોય અથવા તો 2 લાખ હોય એ વ્યક્તિ છે એ આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. ગ્રામ્ય હોય કે શહેરી હોય, આવક છે એ 2 લાખ રૂપિયા છે. હવે અરજી ક્યાં કરી શકાય તો કે તમે તમારા ગામના જે વીસીઈ હોય છે એમની પાસે, જે ગ્રામ પંચાયતમાં વીસીઈ બેસતા હોય એમની પાસે તમે અરજી છે એ કરી શકો છો. એની સિવાય જો તમારે તાલુકા લેવલ ઉપર અરજી કરવી હોય તો મામલતદારશ્રીની કચેરીમાં વિધવા સહાયની જે કામગીરી સંભાળે છે એ ઓપરેટર પાસે જઈ અને તમે અરજી કરી શકો છો. અને જિલ્લા કક્ષાએ જો તમારે અરજી કરવી હોય તો જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીમાં પણ તમે અરજી કરી શકો છો. આની સિવાય પણ જો તમારે અરજદારને એમ થાય કે ભાઈ અમને જાતે અરજી કરવી છે તો ઈ મહિલા કલ્યાણ કરીને સાઇટ છે એના પર પણ તમે છે એ અરજી કરી શકો છો. હવે અરજીમાં જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ બહુ સામાન્ય છે અને એમાં કોઈ ખોટો વધારાનો કંઈ ખર્ચો નથી. તો દીકરીનું આધાર કાર્ડ છે, માતા પિતાનું આધાર કાર્ડ છે, માતા પિતાના લગ્નનો પુરાવો છે, રહેઠાણનો પુરાવો છે, રાશન કાર્ડ છે, આ ડોક્યુમેન્ટ જે છે એ આમાં જરૂરી ડોક્યુમેન્ટ છે. અને ખાસ કરીને દીકરીના જન્મની એક વર્ષની અંદર અરજી આ કરવાની હોય છે. એટલે જો આવી કોઈ દીકરી આપના ધ્યાનમાં આવે તો તમે એના માટે અરજી કરવા માટે દીકરીને પ્રોત્સાહિત કરજો. આપના માધ્યમથી હું એક જણાવવા માગું છું, વાલીઓને, રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનોને હું વિનંતી કરું છું કે જેમ બને એમ વધુને વધુ આ દીકરી યોજનાનો લાભ લે એના માટેથી આપ પ્રયાસ કરો. ધન્યવાદ.